સમસ્ત ગુજરાત બ્રહ્મ સમાજ દ્વારા મેગા બ્રહ્મ આયોજન કરવામાં આવ્યું છે. વર્ષ બે હજાર પંદરમાં સૌથી પહેલા મહાત્મા મંદિર ખાતે મેગા સમિટનું આયોજન કરવામાં આવ્યું હતું. હવે અમદાવાદ વિજ્ઞાન ભવન સાયન્સ સિટી ખાતે પંદર માર્ચથી સત્તર માર્ચ સુધી બિઝનેસ સમિટનું આયોજન કરવામાં આવ્યું છે. અગાઉ કરેલા મેગા બિઝનેસ સમિટમાં એક હજાર કરતાં વધારે લોકોએ રોજગારી મળી હતી. ગુજરાતની અંદર છેલ્લા થોડાક વર્ષોથી દરેક સમાજ દ્વારા પોતાના સમાજના યુવાનોને ઔદ્યોગિક રીતે આગળ વધવા માટેની તક ઊભી થાય તેના માટે અલગ અલગ પ્રકારના આયોજન કરવામાં આવી રહ્યા છે. ભૂતકાળમાં પણ પાટીદાર સમાજ તેમજ અન્ય સમાજ દ્વારા આ રીતે બિઝનેસ સમિટનું આયોજન કરવામાં આવ્યું હતું. તેવી જ રીતે બ્રાહ્મણ સમાજ દ્વારા પણ મેગા બ્રાહ્મણ સમિટનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં વધુમાં વધુ બ્રાહ્મણ જ્ઞાતિના યુવક યુવતીઓ પોતાના પગ ઉપર ઊભા રહે અને રોજગારી મેળવે, પોતાનો ઉદ્યોગ આગળ વધારે તે પ્રકારનું આયોજન કરવામાં આવી રહ્યું છે. બ્રાહ્મણ ઉદ્યોગકારોના ત્રણસોથી વધુ સ્ટોર હશે અને છસોથી વધુ કંપનીઓ લાભ લેશે, જેમાં બ્રાહ્મણ કંપનીઓ તેમજ બિન બ્રાહ્મણ કંપનીઓ પણ ભાગ લેશે. જે લોકો બ્રાહ્મણ સમાજના યુવા વર્ગને રોજગારી આપતું હશે તેવા છસોથી વધુ કંપનીઓ ભાગ લેશે. રોજગાર મેળા અંતર્ગત સ્થળ ઉપર જ એપોઇન્ટમેન્ટ લેટર મળી જશે તે પ્રકારની વ્યવસ્થા કરવામાં આવશે. સમાજમાં વિશિષ્ટ પ્રતિભા ધરાવતા અને સમાજનું નામ દેશ અને વિદેશમાં રોશન કામ કરનાર બ્રહ્મ રત્નોનું પણ સન્માન કરવામાં આવશે. આ કાર્યક્રમની અંદર મુખ્યમંત્રી પણ હાજર રહેશે તેવી મને ખાતરી આપી છે અને તેવું સમાજના આગેવાનો કહી રહ્યા હતા.
યજ્ઞેશ દવે, કન્વીનર, સમસ્ત ગુજરાત બ્રહ્મ સમાજ રાજ્યકક્ષા. આજે બ્રહ્મ સમાજની જે અગાઉ યોજાનારી ત્રણ બિઝનેસ સમિટો બાદ આજે ચોથી બિઝનેસ સમિટ માર્ચ પંદર, સોળ, સત્તર અમદાવાદ ખાતે યોજાઈ રહી છે, સાવન સાયન્સ સિટી ખાતે. એના માટેની દક્ષિણ ગુજરાતની press વાર્તામાં ઉપસ્થિત છીએ. અમારા મહામંત્રી શ્રી ઉપસ્થિત છે ગિરીશભાઈ, નવનિયુક્ત યુવા પ્રમુખ કશ્યપભાઈ જાની તેમજ બ્રહ્મ સમાજના દક્ષિણ ગુજરાતના તમામ પ્રમુખશ્રીઓ, જિલ્લા પ્રમુખશ્રીઓ અને હોદ્દેદારશ્રીઓ પણ ઉપસ્થિત છે. અને આ બિઝનેસ સમિટમાં ત્રણસોથી વધુ બ્રહ્મ સમાજના ઉદ્યોગકારોના સ્ટોલ છે, ત્રણ લાખથી વધુ લોકો ભાગ લેશે. છસોથી વધુ બ્રહ્મ ઉદ્યોગકારોના રજિસ્ટ્રેશન થયા છે કે જે લોકો બ્રહ્મ સમાજના યુવક યુવતીઓને રોજગારી આપવા માટે ઈચ્છુક છે એવા લોકોના રજિસ્ટ્રેશન થયા છે. અને અગાઉની બિઝનેસ સમિટમાં દસ હજારથી વધુ લોકોને રોજગારી મળી છે બ્રહ્મ સમાજના. આ વખતે પણ લક્ષ્યાંક અમારો દસથી બાર હજાર લોકોનો છે. દસથી બાર હજાર લોકો અમા રોજગારી મળે એવો લક્ષ્યાંક છે. પછી જેટલા લોકોને એમના લાયકાત પ્રમાણે રોજગારી મળશે એના માટે બ્રહ્મ સમાજ પૂરેપૂરો પ્રયત્ન કરે છે. અને સાથે સાથે બ્રહ્મ પ્રતિભાઓના સન્માન પણ કરવામાં આવશે અને જીવનસાથી પસંદગી સંમેલન અને સાંસ્કૃતિક કાર્યક્રમો પણ આયોજન કરવામાં આવેલું છે. ત્રણેક લાખથી વધુ લોકો આ સમિટમાં ભાગ લેશે એવી અમને અપેક્ષા છે.